મમ્મીએ નાસ્તો બનાવ્યો છે, જો ગાઈસ. અમે આવું છે.
આ છે સાબુદાણાના પાપડ, પછી આ છે બટાકા પૌવાના, બટાકા પૌવાથી એટલે કે આથી મકઈ પૌવા.
અને રે
અને આ સ બટાકાની કાતરી ગાઈજ.
અને આનું પેકેટ છે.
એ સ મમરાનું પેકેટ બનાવ્યું, અહીં બનાવ્યું કે સોરી, બજારમાંથી લાયા હતા.
હેલો ગાઈસ, હું તો શાળામાંથી આવી ગયો છું. હા, અને હવે અમે ખાવા બેસ્યું. હા, અને અમે શાક રોટલું પણ બનાવ્યું છે. શાકમાં તો મગનું શાક બનાવ્યું છે, જો ગાઈસ, અને ઘઉંની રોટલી. મમ્મી તો નાસ્તો રેડી કરી દીધો, જો. મમ્મી, આ બધાને ઇંગ્લિશમાં શું કહેવાય?
હા, એ બધું ઇંગ્લિશ તો મને શું આવડે બકા.
તને આવડે તો ઇંગ્લિશ?
ના.
જો ગાઈસ, મમ્મીને હજી ઇંગ્લિશ.
નાસ્તાનું ઇંગ્લિશ આવડે. નાસ્તાને ઇંગ્લિશમાં કહેવાય કે લંચ.
હા, મમ્મી બનાવી છે લંચ.
સવારનો ગાઈજ.
હમ અત્યારે એવું કરવાનું હતું લી.
તો અત્યારે એટલે નવરી બેહી રહી હતી, મેં કીધું લાઈન મારા છોકરા માટે અત્યારે બનાવી દઉં એમ, પછી ડબ્બો ભરી દઉં, પછી દરરોજ આપવા થાય ને, પછી મિતુલિયન ખાવું હોય ખાય, જેને ખાવું હોય ખાઈ શકે.
એ આપણે પેલું નહીં બનાવવાનું, આપણે પેલું
હું હું પેલું બનાવવાનું ગયો
માલપુઆ.
માલપુઆ તો કાલે, આજે તો બન્યા નહીં માલપુઆ બના, હવે કાલે બનાવીશું માલપુઆનો કાર્યક્રમ આપણે કાલે રાખો હેડો.
અરે, જો ગાઈસ, અમારો વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સાચી પડી જાય છે. હા, અને મમ્મી છે તે સુકાવેલું હતું એ પણ સુકવી ગયું. મમ્મી, શું કરે છે?
હાય હાય, તું ભડક પણ ને તો જો.
શું કરે છે તું?
હું નાસ્તો તૈયાર કરું છું. જો, એ મમરા વઘારી દીધા,
એ હવે આ ચિંતા કરું લીધી.
વઘારીને બધું રેડી કરીને ડબ્બો ભરી લેવાનો એમ.
હમ અરે આવું સાલી.
એરો છે બટાકાની કાતરી.
અલે તાણ મી તો કીધું આ તો કેવડો છે.
એવડો નથી બકા.
અને આવું સાલી.
એ મકઈ પૌવા.
હવે આ
કોણ આવ્યું? એ આવો. ઓવે.
ચવાણાનો પ્રોગ્રામ છે.
હેલો ગાઈસ, તો આ તો અમે બંધ કરી દીધું, રેડી.
બની ગયા તે પછી કીધું લાય તારા આટલો વાંધો નહીં બેહ્યો હતો કા તે કીધું વઘારી દઉં.
હવે સાંજ પડી જાય છે. કામ
તે રોટલા રેડી કરી દીધા.
મમ્મી વિડીયો ઉતારે.
નાના શું કોમ છે જેના મા બાપ જેવું કરે મકાતું એવું છોકરા.
હા મંદીપ, કેમ છો?
અમે તો બોલતા નહીં પાછા, ખાલી હસું કોમનું છે.
જો જો ગાઈસ, માસી તો આવી છે.
ચમ તું એકલી જાય?
અલી જંત્રાલ જતો છે હું પપ્પા કે મને ઉતારજો, કંટાળો આવે.
હા,
જંત્રાલ જતો.
ચમ નતરાલ?
આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો.
જમવા લગન.